નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ધાણાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આજના ધાણાના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ અગિયારસો સાઠથી ઓગણીસો ચાલીસ, સમી સાતસોથી નવસો, જેતપુર અગિયારસો એકથી સત્તરસો એકાવન, સાવરકુંડલા બારસો પચાસથી ચોવીસો પંદર, મેંદરડા બારસોથી ચૌદસો પચાસ, પોરબંદર બારસોથી પંદરસો ચાલીસ, કાલાવડ તેરસોથી સોળસો પંચાવન, બાબરા તેરસોથી સોળસો પંચ્યાસી, ખંભાળિયા તેરસો પચીસથી પંદરસો, વાંકાનેર અગિયારસોથી અગિયારસો છ્યાસી, રાપર તેરસો છવ્વીસથી તેરસો છવ્વીસ, વિસાવદર અગિયારસો પિસ્તાલીસથી પંદરસો એકવીસ, ધારી અગિયારસો એકથી તેરસો છવ્વીસ, પાટડી તેરસો સાઠથી સોળસો એકસઠ, જુનાગઢ બારસોથી સોળસો, જામનગર નવસોથી સત્તરસો પચાસ, વેરાવળ અગિયારસો ચારથી પંદરસો એક, જસદણ નવસો એંસીથી અઢારસો એંસી, ભુજ બારસો સિત્તેરથી ચૌદસો સિત્તેર, જામજોધપુર બારસોથી અઢારસો અગિયાર, અમરેલી એક હજાર દસથી એકવીસો, અંજાર અગિયારસોથી બારસો ચાલીસ, કડી બારસો પચીસથી બારસો પચીસ, ગોંડલ નવસો એકથી ચૌદસો અગિયાર, કોડીનાર એક હજારથી ચૌદસો ચૌદ, તળાજા અગિયારસો ચાલીસથી ચૌદસો પાંચ, હળવદ અગિયારસો પચાસથી સત્તરસો પાંત્રીસ, ભાવનગર અગિયારસોથી બે હજાર એક્યાસી, ઊંઝા બારસો એકાવનથી બે હજાર પચીસ, રાધનપુર આઠસો દસથી ચૌદસો ચાલીસ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે તમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.